ગઈકાલે થરાદના પાણીદાર નેતાઓના પ્રયત્નથી થરાદ તાલુકાના ગામ તળાવો નર્મદાના નીરથી છલકાઈ ગયા, જ્યારે દાંતીવાડા તાલુકો તેમજ ધાનેરા તાલુકો આજે પણ સિંચાઈના પાણી ગામના તળાવ અને ખેતરો સુધી પહોંચે તેની વર્ષોથી ચાતક નજરે રાહ દેખીને બેઠા છે ધાનેરા વિધાનસભાના આ બે તાલુકાના મતદાર ખેડૂતો. આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીમાંથી હરજીવન પટેલને ખોબલે ખોબલે વોટ આપી ગાંધીનગર મોકલ્યા. ગુજરાત સરકારમાં તેઓ શ્રી રાજ્યકક્ષાના મંત્રી પણ રહ્યા, પણ સિંચાઈ માટેના પાણી માટે કોઈ જ યોજના લાવી શક્યા. તેઓના બાદ મફતલાલ પુરોહિત આવ્યા, જે કે સાહેબ આવ્યા, નથભાઈ આવ્યા, પણ પાણી ગામના તળાવ કે ખેતરો સુધી ના આવ્યું. હું પીઠ થાબડું છું વડગામ તાલુકા અને જલોત્રાના ખેડૂત અને આગેવાનોને કે કરમસદ તળાવ ભરવા માટે સરકાર ઝૂકવું પડ્યું અને કહેવાય પાણીદાર. દાંતીવાડા તાલુકાના ડેમ આસપાસના ગામના ખેડૂતોએ ભૂતકાળમાં પોતાની સોનાના ટુકડા જેવી જમીન સીપોને દાંતીવાડા ડેમ બનાવવા મફતમાં સરકારને આપી દીધી, જેનું પાણીનો લાભ પાટણને મહત્તમ મળે છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતો રાજકીય નેતાઓને પૂછી રહ્યા છે કે અમારા વિસ્તારમાં તળાવો અને ડેમો નર્મદાના નીરથી કોઈ પણ પાણીદાર નેતા વિધાનસભામાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પાણીદાર રજૂઆત કરી ભરાવશે ખરા? રિપોર્ટર પોપટ દરજી, ધાનેરા.